સર્વ વૈષ્ણવને જય શ્રી ગોપાલ, જય શ્રી ગોપાલ. આજે આપણે પરમ ભગવદીય વૈષ્ણવ શ્રી કીકાભાઈના પ્રસંગનું પઠન કરવા જઈ રહ્યા છીએ. તો પ્રભુ શ્રી ગોપાલજી આપણને આજ્ઞા આપે કે આ પ્રસંગનું આપણે પઠન કરીએ. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય. નામ વેદન ધાર પદાંબુજ પર ધારે, પ્રગટ કુટુંબ પરિવાર શરણ સબે તબ આય. પેખ મગનતા પ્રાણ મુખ બદધન પ્રભુ મેરો, કૃપા કરી જન જાન તાર્ય પૂરી ભર ફેરો. સુંદર શુભ શ્રી ગોપેન્દ્ર શકલ રૂપ શિર મોરે, કીકા દ્રઢ આનંદ કર છબી વહે રંચોરે. કીકાભાઈ જ્ઞાતે દશાવર વાણિયા વૈષ્ણવ હતા અને કડી ગામે રહેતા હતા. જ્યારે પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલજી કડી પધાર્યા ત્યારે એ નામ નિવેદન પામ્યા હતા અને પોતાના કુટુંબ પરિવાર સમસ્તને શ્રી ગોપેન્દ્રલાલજીનું નામ નિવેદન કરાવ્યું હતું. પોતે પોતાનું સર્વસ્વ શ્રી ઠાકોરજીને અર્પણ કરી દીધું હતું. સેવામાં પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલજીના ચરણારવિંદ પધરાવ્યા હતા અને શ્રી ગોપેન્દ્રલાલજીને વિનંતી કરી કે જય પ્રભુ, આપને ધન્ય હો, અમારે સંસાર રૂપી સમુદ્રનો ભય હતો એ ટાળ્યો. એવી તેની ભાવના ઘણી જ સારી અને દ્રઢ હતી. શ્રી ગોપેન્દ્રલાલજીનું સુંદર સ્વરૂપ તેમના હૃદયના વિશે અહોનિશ ચુંબી રહ્યું હતું. શ્રી ઠાકોરજી એમના હૃદયમાં સ્થિર કરીને બિરાજ્યા. પોતાના સેવ્ય શ્રી ઠાકોરજી એમને સાનુભાવ હતા. કીકાભાઈને કમશીભાઈ નામના દીકરા હતા. તેણે શ્રી ગોપેન્દ્રલાલજીની ટહેલમાં રહેવા વિનંતી કરી અને શ્રી ઠાકોરજીની આજ્ઞાથી પોતાની સ્ત્રી સહિત શ્રી ગોપેન્દ્રલાલજીને ભેળા રહ્યા અને લૌકિકને સાંકળ હતી તે એમને તોડી નાખી. સુત કવલ શ્રી સાચ સંબંધ પ્રભુ સો સોહે, મોદિત મહારસ માચ મુખ દેખત મન મોહે. ઇન તોરી કુલ્યા ગોપેન્દ્ર કે ગુણ ગોહે, રૂપ રયોરી ચિરાંચ હાસ સદા સંગ હોહે. પયો ખવાસી પાસ કી સુંદર દાસ સુજાન, લીલા બિદ વિલાસ કી મહાબઢ્યો માન. શ્રી ગોપેન્દ્રલાલજીના ગુણ સ્વરૂપ ભગવતી સુંદરદાસ તે કમર્ષિના સંગી હતા. તેની સંગે રહી શ્રી ગોપેન્દ્રલાલજીની ખવાસી કરી. એવી રીતે ધર્મપરાયણ પરમ કૃપા પાત્ર કમળશીભાઈએ પોતાની દેહ લૌકિક બનાવી દીધી અને અંતે પ્રભુ શ્રી પ્રભુ શ્રી શ્રી ઠાકોરજીના ચરણમાં સાક્ષાત પધાર્યા. કીકાભાઈ પરમ કૃપા પાત્ર ભગવતી હતા, તેમની કૃપાનો પાર નથી. જો આ પ્રસંગના પઠનમાં મારાથી કઈ પક્ષતિ રહી ગયો હોય તો દાસાનો દાસ ચરણ રજ માત્ર જાણીને મને ક્ષમા કરજો મારા વાલા. સર્વે વૈષ્ણવને જય શ્રી ગોપાલ.